નમસ્કાર ખેડૂત મિત્રો, Hortivision યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આ ચેનલ દ્વારા આપણે કોઈ બાગાયત ખાતાની નવી યોજના હોય, બાગાયતી પાકોની નવીનતમ ટેકનોલોજી હોય, બાગાયત પાકોની ખેતી પદ્ધતિ હોય વગેરેની માહિતી આપ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો મિત્રો, આપણો આજનો વિષય છે બાગાયતી પાકોમાં કાપણી પછીના બગાડ અટકાવવા ખેતર ઉપર માળખાકીય સુવિધા બનાવવા માટેની યોજના. અ, મિત્રો, આપણે સૌ જાણીએ છીએ તેમ બાગાયતી પાકો ખૂબ જ પેરિસેબલ છે, એટલે કે તેનો નાશ ખૂબ જ ઝડપથી થાય છે. એટલે જો ખેડૂત દ્વારા ખેતર પર જ બાગાયતી પાકોનું સોર્ટિંગ, ગ્રેડિંગ, પેકિંગ, વોશિંગ અને મૂલ્યવર્ધન કરે તે માટે સરકાર દ્વારા પ્રયાસો કરવામાં આવે છે. બાગાયતી પાકોનું સોર્ટિંગ કરવું એટલે કે જે ખરાબ ફળ હોય, શાકભાજી હોય વગેરેને અલગ કરી અને તેનો વકલ બનાવવું. ત્યારબાદ ગ્રેડિંગ એટલે કે અલગ અલગ ગ્રેડ વાઇઝ એને માલ તૈયાર કરવો, વોશિંગ કરવું, એનું મૂલ્યવર્ધન કરવું એટલે કે કોઈ નવી જ એમાંથી પ્રોડક્ટ બનાવી અને વેચાણ કરવું. જો આ પ્રકારની સુવિધા ખેડૂતોને જો ખેતર પર જ ઉપલબ્ધ થાય, જે કાપણી પછી બગાડ થાય છે એ ઘટાડવામાં ખૂબ જ મદદરૂપ થઈ શકે તેમ છે અને આપણો પોસ્ટ હાર્વેસ્ટ લોસ પણ ઘટી શકે તેમ છે. બાગાયતી ખેતી કરતા ખેડૂત મિત્રો પોતાના ખેતર પર જ આ બધી સુવિધા ઉપલબ્ધ કરે, જેથી કરીને આજુબાજુના અ, ગામ હોય, તાલુકા હોય, આજુબાજુના વિસ્તારમાં રોજગારીની તકો પણ ઊભી થઈ શકે અને અલગ અલગ પ્રોસેસિંગના પ્લાન્ટ ઊભા થઈ શકે અને અન્ય લોકોને પણ રોજગારી મળી રહે તેમ છે. તો ખેડૂત મિત્રો, બાગાયતી પાકોના કાપણી પછીના બગાડ અટકાવવા ખેતર પર માળખાકીય સુવિધા ઊભી કરવા અંતર્ગત જ એક યોજના કે જેનું નામ છે ખેતર પરના શોર્ટિંગ, ગ્રેડિંગ, પેકીંગ એકમ ઊભા કરવા, એના વિશે આપણે માહિતી મેળવીશું. ખેડૂત મિત્રો તેની ભાષામાં આ યોજનાને godown તરીકે પણ ઓળખે છે. મિત્રો, આ યોજનાની જો વાત કરીએ તો આમાં મુખ્યત્વે એક તો બાંધકામ આવશે અને સોર્ટિંગ, ગ્રેડિંગ અથવા પેકિંગ અને મૂલ્યવર્ધન કરવા માટેના સાધનો છે એની ખરીદી કરવાની રહે છે. જો વિગતવાર આ યોજનાની વાત કરવામાં આવે તો બાંધકામ સામાન્ય રીતે પચાસ ચોરસ મીટરનું બનાવવાનું રહેશે અને અન્ય જે સાધનો છે એમાં સોર્ટિંગ, ગ્રેડિંગ, પેકિંગ, મૂલ્યવર્ધનના સાધનોની ખરીદી કરવાની રહેશે. જો વિગતવાર સહાયની વાત કરવામાં આવે તો પચાસ ચોરસ મીટરનું બાંધકામ કરવા માટે એકમ ખર્ચ ત્રણ લાખ રૂપિયા છે અને જો મશીનરી અથવા તો સોર્ટિંગ ગ્રેડિંગના સાધનોની વાત કરવામાં આવે તો એક લાખ રૂપિયા એકમ ખર્ચ છે. આમ આ યોજનામાં ટોટલ એકમ ખર્ચ ચાર લાખ રૂપિયા છે. અને જો સહાયના ધોરણની વાત કરવામાં આવે તો બાંધકામમાં અ, ત્રણ લાખના એકમ ખર્ચ અ, સામે પચાસ ટકા અથવા તો મહત્તમ દોઢ લાખ રૂપિયા એટલે કે એક લાખ પચાસ હજાર રૂપિયા સહાય મળવાપાત્ર છે. અને મશીનરી એટલે કે સાધનો ખરીદો છો એમાં એક લાખ રૂપિયાના એકમ ખર્ચ સામે પચાસ ટકા અથવા તો મહત્તમ પચાસ હજારની સહાય. આમ જોઈએ તો આ યોજનામાં કુલ સહાય ચાર લાખ એકમ ખર્ચ સામે બે લાખ રૂપિયા મળવાપાત્ર છે અને ખાતા દીઠ અને લાભાર્થી દીઠ એક જ વાર સહાય મળવાપાત્ર રહેશે. મિત્રો, જો આ યોજનામાં બાંધકામની ડિટેલમાં જો વાત કરીએ તો બે પ્રકારના તમારે બાંધકામ કરવાનું હોય છે. એમાં તમે ગમે એ પ્રકારનું કરી શકો છો. ખાસ કરીને પેલું કાચા ધાબાવાળું અને બીજું પાકા ધાબાવાળું. કાચા ધાબો એટલે કે પતરાવાળું, કે જેમાં સિમેન્ટના પતરા અથવા તો ગેલ્વેનાઇઝના પતરા વાપરી શકો છો, અને પાકા ધાબાવાળું હોય તો એમાં તમારે સ્લેબ ભરવાનો રહેશે. બેમાં તફાવત એટલો છે કે જે પતરાવાળું થાય બનાવવાનું થાય છે તેમાં તમારે બાર ફૂટ ઊંચાઈ રાખવાની થાય અને જે સ્લેબવાળું બનાવવાનું થાય છે એટલે કે પાકું બનાવવાનું થાય છે તેમાં આપણે દસ ફૂટ ઊંચાઈ રાખવાની થાય છે. જો બીજી વાત કરીએ તો આ બાંધકામમાં ઓછામાં ઓછા આઠ બાય આઠ ફૂટનો મેઇન દરવાજો હોવો જોઈએ, ઓછામાં ઓછી બે બારી હોવી જોઈએ અને જે ખુરશીની ઊંચાઈ છે એ બે ફૂટ ઓછામાં ઓછી ઊંચાઈ હોવી જોઈએ. અને હવે સોર્ટિંગ ગ્રેડિંગના જે સાધનો લેવાના છે એની વાત કરવામાં આવે તો આપણે જે કોઈ બાગાયતી પાક વાવેતર કરતા હોઈએ છીએ અથવા તો જે આપણે દર્શાવ્યો હોય છે પાક એ મુજબ તમારે સાધનોની ખરીદી કરવાની રહેશે. એક ઉદાહરણ આપું તો તમારે આંબાનો બગીચો હોય તો એના કેરીના મૂલ્યવર્ધન માટે જો તમારે આ એકમમાં સહાય લેવી હોય તો એનું ગ્રેડિંગનું મશીન છે, વજન કાંટા છે, પ્લાસ્ટિક કેરેટ છે વગેરે સાધનો એક લાખ રૂપિયા સુધીના ખરીદવાના રહેશે. અને આ યોજના માટે ખાસ કરીને સામાન્ય જાતિના જો ખેડૂતો હોય તો તેમણે ઓછામાં ઓછી એક હેક્ટર જમીન હોવી જોઈએ અને ઓછામાં ઓછી એક હેક્ટર જમીનમાં બાગાયતી પાકનું વાવેતર કરતા હોવાનો તલાટી મંત્રીનો દાખલો જોઈએ અને બાગાયતી પાકનું વાવેતર કરતા હોવા જોઈએ. અને અનુસૂચિત જાતિ અથવા તો અનુસૂચિત જનજાતિના જો ખેડૂત હોય તો તેમણે ઓછામાં ઓછા એક એકરમાં બાગાયતી પાકનું વાવેતર કરતા હોવા જોઈએ. હવે ખેડૂત મિત્રો, તમને પ્રશ્ન થતો હશે કે આ યોજનાની જો મારે લાભ લેવો હોય તો મારે શું કરવું જોઈએ, તો એની વિગતવાર માહિતી મેળવીએ તો ખાસ કરીને બાગાયતી ખાતાની કોઈ પણ યોજના હોય તો એનો લગભગ લગભગ સમય માર્ચ, એપ્રિલ અને મે મહિના, આમાંથી કોઈ પણ બે મહિના સુધી બાગાયતી ખાતાની યોજના માટેનું આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઓ પોર્ટલ છે એ ખુલ્લું મૂકવામાં આવતું હોય છે. તો સૌપ્રથમ જ્યારે તમારે અરજી કરવાની થતી હોય એ પહેલાં થોડાક સાધનિક કાગળો તમારે આ યોજના માટે ખાસ કરીને એકઠા કરવા પડશે, જેમની વિગતવાર હું તમને માહિતી આપું તો તાજેતરના સાત બાર આઠ તલાટી મંત્રીનો એક હેક્ટરથી વધારેનો વાવેતરનો દાખલો જો સામાન્ય ખેડૂત હોય તો, અને જો અનુસૂચિત જાતિ અથવા તો અનુસૂચિત જનજાતિના ખેડૂત હોય તો ઓછામાં ઓછા એક એકરનો તલાટી મંત્રીનો બાગાયતી પાક વાવેતરનો દાખલો જોશે. ત્યારબાદ આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ અને અગાઉ જણાવ્યું તે મુજબ કે તમારે બાંધકામ કરવાનું છે તો એમાં ક્યાંક કઈ કઈ સાધન સામગ્રી વપરાય છે, જેમ કે સિમેન્ટ છે, રેતી છે, કપચી છે, લોખંડ છે, ખિલાસરી છે વગેરે જે વપરાય છે એના કોટેશન મંગાવવાના રહેશે. તેમજ અંદાજિત જે કાંઈ મજૂરીનો ખર્ચ થાય છે એ ખર્ચના વાઉચર અથવા તો એનો એસ્ટિમેટ ખર્ચ કેટલો થશે એ તમારે તૈયાર કરવાનો રહેશે. આ ઉપરાંત જે કાંઈ સાધન સામગ્રીની ખરીદી કરો છો, આપને અગાઉ જણાવ્યું તે મુજબ સોર્ટિંગ ગ્રેડિંગના સાધનો જે લિસ્ટ આપને સ્ક્રીન ઉપર અત્યારે દેખાશે, આપ એને સ્ક્રીનશોટ પાડી શકો છો. આ લિસ્ટ મુજબના તમારે જે તે બાગાયતી પાક વાવેતર આપને હોય તે મુજબના સાધનોની ખરીદી કરવાની રહેશે. એ પહેલાં જે તમે સાધનની ખરીદી કરવા ઈચ્છો છો એ સાધનના કોટેશન મંગાવવાના રહેશે. એટલા ડોક્યુમેન્ટ તૈયાર થઈ ગયા બાદ જ્યારે આપ અરજી કરવા જાઓ છો ત્યારે આપ આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઓમાં અરજી કરવા માટે જાઓ છો ત્યારે આ ડોક્યુમેન્ટ તમારે અગાઉથી તૈયાર કરવાના રહેશે. ત્યારબાદ અરજી કરતી વખતે તમને જ્યારે અરજી કરો ત્યારે એક પ્રોજેક્ટ રિપોર્ટની પ્રિન્ટ નીકળશે. એ પ્રોજેક્ટ રિપોર્ટમાં સમગ્ર માહિતી ભરી દેવાની રહેશે અને ત્યારબાદ આ બધા ડોક્યુમેન્ટ તૈયાર થઈ ગયા બાદ આપે ઓનલાઈન અરજી કરી અને જે મેં ડોક્યુમેન્ટ તમને જણાવ્યા છે એ બધા ડોક્યુમેન્ટ ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ જે તે જિલ્લાની નાયબ બાગાયત નિયામકની જે કચેરી છે એના દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવશે અને તમને પૂર્વ મંજૂરી આપવામાં આવશે. પૂર્વ મંજૂરી મળ્યા બાદ આપે એકસો એંસી દિવસની અંદર બાંધકામ કરી અને મશીનરીની ખરીદી કરી સમગ્ર સાધનિક કાગળો ઓનલાઈન અપલોડ કરી અને જે તે જિલ્લાની નાયબ બાગાયત નિયામકની કચેરી ખાતે રજૂ કરવાના રહેશે. આમ આ યોજના અંતર્ગત ખૂબ સારી એવી બે લાખ રૂપિયા સુધીની સહાય છે અને જે તે વિસ્તારમાં રોજગારીની તકો ઊભી થાય, ખેડૂતો સોર્ટિંગ, ગ્રેડિંગ, પેકિંગ, વોશિંગ અને મૂલ્યવર્ધન કરી અને સારી એવી આવક મેળવી શકે તે માટેનો રાજ્ય સરકારનો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે. મિત્રો, આ ચેનલ દ્વારા આપણે અવારનવાર કોઈ નવી યોજનાઓ વિશે લાવતા હોય છે. જો આપના ધ્યાનમાં કોઈ બાગાયત ખાતાની યોજના હોય અને તેના વિશે જો આપ માહિતી મેળવવા માંગતા હોય તો અવશ્ય કોમેન્ટમાં લખજો અને આ વિડીયોને વધુમાં વધુ ખેડૂતો સુધી પહોંચાડો, જેથી કરીને આ યોજનાનો અન્ય ખેડૂત પણ લાભ લઈ શકે. અને જો આ મારો વીડિયો પસંદ આવ્યો હોય તો તો આ વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાગાયત ખેતી અપનાવો, સમૃદ્ધ બનો.